મમ્મીજી,
હા બોલ ને બેટા.
હા અશોક છે ને તમારો સન, એને છે ને આલુનું શાક ખાવું છે,
હા હા તો બનાવી દે ને બેટા.
પણ મને આવડતું નથી મમ્મી, શું કરું?
સારું ચાલ, એક કામ કર બેટા, તું કપડાં બદલી નાખ, હું તને બટાકાનું શાક બનાવવાનું શીખવાડી દઈશ.
એવું
હા જા,
હવે બકુ તું જે બનાવું ને મને તો ભાવે જ.
એવું
હું બનાવતી હતી તો બહુ નખરા કરતો હતો.
આ ચકુડી બનાવે ને મમ્મી એટલે મને બધુંય ભાવે.
કશો વાંધો નહીં બેટા, જા તું કપડાં ચેન્જ કરી નાખ, હું શીખવાડું.
પણ મસાલો ઓછો હશે ચાલશે, પણ બનાવો.
ચાલ બટાકાનું શાક બનાવવાનું શીખવાડું બેટા.
પણ ચેન્જ નથી કરવા મમ્મી, મારે
કેમ આ રસોડામાં ઊભી રહીશ તો બધા કપડાં બગડશે નહીં?
સારું નથી લાગતું. તમે કહો છો હું બનાવું છું.
પણ હું તને શીખવાડીશ તો જોડે ઊભી રહીશ ને, હું તો ખાલી ઊભી જ રહીશ.
ઓહ I C, okay.
હા વઘારવાનું તારે જ છે.
આવો તમે, તમે બી આવો.
હું આવું મદદ કર મદદ કરવા આવું?
ના તું બેસ.
રહોડામાં ના પાડ. હા, શું શું પૈડીને આવશે હમણાં. કોઈ પી ગયો છે આજકાલનો બૈરો. શું કાલે બે કિલો બટાકા લાવ્યો તો આ બકુડું કે છે બટાકા બહુ ભાવ, બટાકા બહુ ભાવ હોય, ગેસ થઈ જાય. અને આજકાલનો આ બૈરો કરમ ફૂટી ગયો અમારો તો.
ઓહોહોહોહોહો. ભોલુબા ગયા છે બાર, ભોલુબા ગયા છે બાર. મારા બેટા આજકાલના બૈરા, મારા બેટા ફેશન વાળા આવવા મળ્યા છે. હો હો હો. ઠપકો આલવા જવું પડશે, ઠપકો આલવા જવું પડશે. પેલી ચંપા ડોશીનો પેલો હસકો, હો મારા બેટા ફેશન વાળું બૈરું લાયો. વાત મળી છે, વાત મળી છે કે કપડા એવા પહેરે છે, કપડા એવા પહેરે છે, મારું બેટું ટૂંકા ટૂંકા કપડા પહેરે છે. હો હો, કેટલા લોકો વાતો કરે છે. ના ચાલે, ના ચાલે, ગામમાં ના ચાલે, ના ચાલે. હો હો, કાલ ઉઠીને આખું ગામ બગડશે. કેવા પડે બે શબ્દ, કેવા પડે. જવા દે ચંપા ડોશીને, બે શબ્દ કહેતો આવું. હો હો, હવે ભોલુબા ગયો છે બહાર, નહીં તો હમણાં સીધા કરી દત. એટલે મારા આવા સાથે આ ગામનો મોભો સંભાળવો પડશે. જવા દે ચંપા ડોશીને, કેવું પડશે બે શબ્દ. ના ચાલે તો ગામનો સવાલ છે. કાલ ઉઠીને બાર ગામ વાળા આપણા ગામની આબરૂના તમાશા બનાવે. ઓહો લખુબા, તમે તમારા જેવા મોભી છે, ભોલુબા જેવા મોભી છે. હો ભોલુબાની આબરૂ જાય, મારી આબરૂ જાય. ઓહો, ના જવા દો ગામની આબરૂ, કોઈ દાન ના જવા દો, ચંપા ડોશી ના જવા દે. ચંપા ડોશી,
એ આવો આવો લખા કાકા, આવો આવો, બેહો બેહો રહોડામાં સર, બેહો આવો. બહુ દાડે બહુ દાડે.
આવો લખુબા આવો, જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી.
આ બાજુ આજે ભૂલા પડ્યા તમે?
ઓહોહોહો, ભૂલો પડવું પડે એવું છે, ભૂલું પડવું પડે એવું છે.
કેમ, શું થયું?
ઓહોહો, વાયરે વાતો ઉડી છે, વાયરે વાતો ઉડી છે.
એવી વાતો ઉડી છે?
ઓહો, કે ભાઈ ચંપા ડોશીનો પેલો અશોક કે ખરો ને? ઓહો, શું વાત કરું, ગામમાં તો એવી એવી વાતો થાય કે ફેશન વાળું બૈરું લાવ્યો છે. ઓહો, ગામના મોભી તરીકે મારે છતાં અહીં આવવું પડ્યું. અત્યારે બોલું છે નહીં.
તે પણ તમને શું નડ્યું? મારો છોકરો પ્રેમ લગન કરીને લઈને આવ્યો છે એટલે ફેશન વાળી વહુ છે.
ઓહોહોહો, મને કશું નહીં નડતું, મને કશું નહીં નડતું. હો, આખા ગામની ઇજ્જતનો સવાલ છે. કાલ ઉઠીને બીજા ગામ વાળા મેણો મારશે.
કેમ કે અમારી વહુ લુગડા નહીં પહેરતી, ટૂંકા પહેરે છે. બધા હાડીઓ માથે ઓળે, એમાં ફરક શું પડ્યો?
ઓહો,
મોગો મનો પ્યારે મોગો મનો.
હા, હાલો તો પાંચસો નો આવે, એ તો પિસ્તાલીસ ની જોડી પહેરે છે.
પિસ્તાલીસો ની જોડી પહેરા પણ મર્યાદા વાળી પહેરવી જોઈએ. પાંચ હજાર ની પહેરા તોય વાંધો નહીં.
એ એ તો ઓઢણું માથે નાખી દે એટલે હાડી જ બની જાય.
ઓહો, આપણે પેલા ઓઢણાના જમાના નતા. ઓહો, આપણા સમાજમાં તમને ખબર છે કે લોકો હમણાં મેણો મારા મોભી તરીકે અમારે હોભરવાનું થાય એટલે ઠપકો દેવા આવ્યો તો.
મારી વાત ખાસી લખુબા, પણ હવે જો હું રહી વિધવા અને એકનો એક દીકરો, એટલે ફેશનની વહુ લાયો એટલે મારે કહેવાય નહીં, પણ સમજાઈ જઈશ મારા છોકરાની વહુને, આજ પછી નહીં પહેરે.
સમજાઈ દેજો, સમજાઈ દેજો, નહીં તો છે ને મારા પંચાયત ભેગી કરવી પડશે, પંચાયત ભેગી કરવી પડશે. હે, અને નાત બાર મેલીશ પછી.
નાક બારે મેલ દેશો.
હા, નાત બાર, ગામની આબરૂનો સવાલ છે. ઓહો, તમારા વહુને બોલાવો, એમને બે શબ્દ કહેતો જાઓ.
અરે એવું ના હોય લખુબા, અત્યારે મોડર્ન જમાનો થઈ ગયો છે.
ઓહો, જમાનો મોડર્ન થઈ ગયો છે પણ આપણી સંસ્કૃતિ થોડી મોડર્ન થઈ છે. ઓહો, પશ્ચિમી સંસ્કૃતિ અનુકરણ કરો છો તમે.
હારું લે, તમે કયો છો તો હું બોલાવું વહુને.
બોલાવો, બે શબ્દ એમને કહેતો જાઉં.
પુષ્પા બેટા, ઓ પુષ્પા,
એ હા મમ્મીજી.
એ અહીં આવજે બેટા બહાર, લખુબા આયા છે. જય માતાજી કરજે.
એ હા, શું થયું મમ્મીજી?
હા લખુબા, જય માતાજી કરો બેટા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
ઓહો, શું પહેર્યું છે, શું પહેર્યું છે?
સરસ પહેરે ને.
તમે કેટલા સારા છો.
સમજાઈ દેજો, સમજાઈ દેજો, આવું બધું ના ચાલે આપણા ગામડામાં, આવું બધું ના ચાલે. હો હો હો, આબરૂના કોંકરા કરશો, અમારા આબરૂ જશે મોભી તરીકે. એ રામ રામ ભલે.
એ રામ રામ.
મારા પછી પંચાયત બોલાવીને પછી બધું કરવું ના પડે એટલે સમજાઈ દેજો, બે બે શબ્દ કહેજો.
હા હા લખુબા, હું સમજાઈ દઈશ હો.
એ ભલે, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
ઓહોહોહો, શું દાડા આયા છે, શું દાડા આયા છે? નેચું ગાલીને હેડવું પડે છે, નેચું ગાલીને. પેલાના જમાનામાં અમે પાઘડું બધે તો હો હો હો, બૈરા કુએ પાણી ભરવા જાય તો હંતાઈ જાય, નેચે બેસી જાય. અત્યારે તો હોમાં આવે ને અમારે હંતાવું પડે. શું દાડા આયા છે? ઢોકળી પાણી લઈને ડૂબી મારવું પડે.
પુષ્પા બેટા, જો મારી વાત સાંભળ, આજથી બેટા તમે છે ને આખો ડ્રેસ પહેરજો, સાડી નહીં પહેરતા.
એવું મમ્મીજી?
હા, સાડી નહીં પહેરો ચાલશે, પણ આપણે ડ્રેસ પહેરવાનો.
એવું કરું?
હા, પંજાબી ડ્રેસ પહેરવાનો.
સારું, કઈ વાંધો નહીં મમ્મીજી, એવું કરીશ. તમે જેવું કહેશો એવું કરીશ.
સારું હો બેટા, સારું. મારી તો બહુ બહુ ડાઈ છે.
તમે કેટલા સારા છો. સારું, તમે અંદર જાઓ.
હા, જાઓ બેટા. કરે ને લખાભાનો છોકરો જો ફેશન વાળું બૈરું લાવી દે ને તો હું ઘેર જઈને કઈ આવું, મને કહેવાનો મોકો આવે અને એવા એવા શબ્દ મારું તે એમને યાદ આવી જાય, બોલવા ના દઉં ફરી. તે દાડો મને બોલી જશે ને, મારે કેવું પડશે. મારો દિવસ આવશે.
બાપુજી, હું તમને કંઈ કહેવાનો જ હતો પણ મારો જીવ નતો ચાલતો. પણ આ આ તમારા તમારા ઘરની વહુ છે બાપુજી, મને કહેતા.
ઓહોહોહોહો, શું વાત કરે લે, મારા ઘરની વહુ છે?
હા બાપુજી, મેં લવ મેરેજ કરી લીધા છે. મને ડર હતો કે તમે ના નહીં જ પડો, એટલે પછી મેં કોર્ટમાં જઈને.
ઓહોહોહો, અલ્યા પૂછવું તું તો ખરું, મને પૂછવું તો તો ખરું. હો
બાપુજી, પણ વાત સો વાતની એક વાત, તમે લવ મેરેજ સામે છે ને ના જ પડે, એટલે મેં પહેલ કરીને લવ મેરેજ કરી લીધા.
ઓહો, મારો છોકરો નહીં, તું મારો છોકરો નહીં. હો હો, એટલે આખા ગામનો મોભી હું. ઓહો, બોલું બા, પછી મારો બીજો નંબર આવે.
સો વાતની એક વાત બાપુજી, થઈ ગયા છે થઈ ગયા, હવે તો કઈ બદલી શકાય એમ નથી.
આ લગન મને માન્ય નહીં, આ સ્વીકારું નહીં. હો હો, ના કપડા તો જો શું પહેરે છે. હો, એટલે આખા ગામના બૈરા મારા હી દિવસ.
હમ
ઓહો, અને તું આ ચોહી લઈને આવ્યો શું? આ શું છે?
આ તમારા ઘરની વહુ જ છે, બીજું કઈ છે નહીં બાપુજી. સો વાતની એક વાત, પણ આ હવે મારી સાથે જ રહેશે બસ.
હો ભાઈ, મને આ બધું ના પોહાય, આ બધું ના પોહાય. તું જોહી લાવ્યો હોય તો અહીં પાછું મેલ્યા.
બાપુ,
પણ અમે અલગ રહીશું, તમને ના પોસાય તો.
અલગ રહેવાની નથી વાત
અલગ ના, મારા ગામમાં ના જો, મારા ગામમાં ના જો તમે.
બાપુજી. સો વાત એક વાત, તમે સમજતા કેમ નથી? આ મને લગ્ન કરી ભાગીને આવે છે, હવે ક્યાં જશે?
અમે એકબીજાને લવ કરીએ છીએ.
હા
એટલે લવ કરો છો તો હું ઘઉં કરું છું.
તો વધો શું છે? બે આવી જશે, શું વધો છે બાપુજી?
ક્યારની એ બકવાસ સાંભળું છું તમારા બંને જણનો, બરાબર? હવે તમે મને અહીંથી કાઢી મૂકશો, કંઈ પણ મને બોલશો ને તો હું કાયદેસરનો કેસ કરીશ, બરાબર? મેં કોર્ટમાં લગ્ન કર્યા છે તમારી જોડે, કાયદાની રીતને અમલમાં રાખીને.
ઓહોહોહોહોહો, આ તો કોર્ટની વાત કરે છે, હજુ પરણીના પગથિયે પગ મેલે છે ને સરિયા ગણાવવાની વાત કરે છે. ઓહોહો,
સાચી જ વાત છે ને. હું મારું ફેમિલી મૂકીને તમારા છોકરા જોડે જીવન વિતાવવા માટે મેં કોર્ટમાં મેરેજ કર્યા છે અને તમે આવી રીતે મને તિરસ્કાર આપો છો, થોડું ચાલે એમ?
બાપુજી, માત્ર લગ્ન જ કર્યા છે, ક્યાં ગુનો કર્યો છે? હે, આજ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હો બેટા, જા પેલા ઘરમાં જઈને બેહો, જાઓ જાઓ, બેહો બેહો, જાઓ બાપા બેહો.
ચાલ આવી જા.
ઓહોહો, શું દાડા આયા છે! આખા ગામના બૈરાનો મારા મેણો મારવા પડે છે. આજે મારા મેણો ખાવાનો વખત આવ્યો છે. ઓહો, મારો છોકરો, ઓહો, નતું વિચાર્યું નતું વિચાર્યું કે આવો છોકરો પાકશે. ઓહો, શું સંસ્કાર આલ્યા છે મેં, શું સંસ્કાર આલ્યા છે! સંસ્કાર તો જબરજસ્ત આલ્યા હતા. ઓહો, પણ મારો બેટો એકનો બે ના થયો. નેચું ગાલવાના દાડા આયા છે.
બેન, કશું જાણ્યું?
આવો આવો સાહેબ.
પેલા ગામનો ગામના મોભી લખુભા ખરા ને, એમનો છોકરો લફરું કરી નવું બૈરું લાવ્યો, ફેશન વાળું પાછું.
ના, કશું નહીં જાણી. હા, શું વાત કરો છો? તે દાડો લખુભા અહીંયા મારી વહુને ઠપકો કરી ગયા તા.
તો તમને કહેવાનો મોકો મળશે.
હવે પુષ્પા ખબર, હવે હું જવાબ આલી આવું જો તું.
અને લવ મેરેજ કરી લાવ્યો પાછો.
એવું?
હા
અને અમને તે દાડો ઠપકો કરવા આયા તા, નાત બાર મૂકી દઈશ.
હા, તો એમને કહેજો જઈને.
જઉં છું, હમણાં જ જઉં છું.
હા, તો મારો મારો વકીલ મિત્ર છે, એણે જ લગ્ન કરેલી, એણે મને કીધું કે આવું થયું છે એમ.
એવું એમ? એવું ને હારું થયું હો, તમે મને કહી ગયા હો, મને એને કહેવાનો મોકો આવી ગયો. હવે આ ચંપાની ખબર પડે જવાબ આલવાની.
ચલો ત્યારે હું જઉં.
હા જાઓ હો.
હેડો તો અમે તો જ જઈએ. હેડો
તું ઘર હાચા, હું પુષ્પા બે જઈને આઈએ હ. તું બેસ.
તા પાછું તો લટ્યો ફટ્યો તોડી ના નાખતો એનો.
કાચું ના ખાવ, મારા જવાબ કાફી છે, તું બેસ. લે હેડ પુષ્પા,
આ તો હું ઘર હાથ હું ઘર હાથું છું.
પણ હું કહું, તમે બેસો, મારે જોવી છે પેલી ફેશન વાળી, મારે જેવી છે કોના જેવી છે.
લે હેડ, આપણે જોતા આઈએ, જવાબ આલ દઈએ.
આ તે જતા આવો ને મને ફોન કરતા રહેજો પા. કાકા લખાજી છે ને પાછા.
જય માતાજી લખુબા.
જય માતાજી, જય માતાજી.
કેમ છો?
આવો આવો, પધારો.
કેમ આજે અહીં બેહી રહ્યા છો?
ઓહોહો, વાત જાણે એમ છે કે આજે બહુ થાકી ગયો તો એટલે પગથિયાં બેઠો છું.
લખુબા, મેં તો એવું હોભળ્યું, પણ તમારા છોકરાને ને વહુને બોલાવો ને.
ઓહોહો, તમારો તો મારા છોકરાનું ને મારા છોકરાના બૈરાનું શું કામ છે? હજુ તો આજે જ આયા છે.
અંકલ, લખો અંકલ, તમારા છોકરાની વહુને મારે જોવી છે કે મારા જેવી છે ફેશન વાળી.
કપડા કેવા પહેરે છે એવું બધું જોવું છે અમારે, એટલે આયા છું.
હા,
ઓહોહોહો, લાગે છે વાયરે વાતો ગઈ છે, વાયરે વાતો ગઈ છે.
અરે મને તો જાણવા મળ્યું કે ટૂંકા ટૂંકા કપડા પહેરે હે.
હવે ભાઈ જમાનો છે, જમાનો છે. અમારા જમાનામાં તો શું વાત કરીએ.
સાચી તો પડી જઈશ.
ઓ પુષ્પા જોજે, તારા જેવી જ લાગે ને.
કેમ છો આંટી?
બસ મજામાં બેટા.
હાય, હેલો, કેમ છો? ફાઇન.
સરસ જોડી લાગે, બે બેનપણીઓ હોય એવું લાગે. જોયું લખુબા, આ તમે મારા ઘેર ઠપકો કરવા આયા તા, તમારી છોકરાની વહુ ટૂંકા લુગડા પહેરે છે, તો તમારે છોકરાની વહુ જોવો બહુ ઠપકો આલવા આયા તા ને, મને તો નાત બાર મેલ દેતા તા ને. હવે તમને નાત બાર મેલ દેવા પડશે. આમાં તો વહુએ કહ્યું છે કે મમ્મી હું પંજાબી પહેરીશ, તમારી વહુ પહેરશે?
ઓહોહો, તારા લીધે તો આ લખું ભણા હો હો આ બાવન ગામની અંદર મારા હોમે કોઈ ઊંચા અવાજે વાત ના કરે. એટલે ભાઈ તારા લીધે આજે મારા કેટલો ઠપકો હોભરવાનો થયો. ઓહો, ઢોકળીને પાણી લઈને ડૂબી જવાનું મન થાય છે.
નાત બાર મૂકી દેતા તા અમને, હવે હું ગામમાં પંચાયત બેહાડું.
આબરૂ કાઢી તે આબરૂ કાઢી મારી. જો ભોલુબાન કોને વાત જશે ને હો તો અર્થનો અનારથ થઈ જશે.
એ ભોલુભાની તો એસી કી તેસી લખુભા, પેલા તમારું ઘર સંભાળો, પછી ગામની આગેવાની કરજો તમે. હેડ પુષ્પા, આપણે ઘેર.
હા મમ્મી, મમ્મી ઉભા રહો એક મિનિટ, પછી મોડા આવજે અમારા ઘરે, પાણીપુરી ખાવા જઈશું આપણે.
તમારા ઘરે પાણીપુરી બનાવો છો?
બનાવતા નહીં, અમારા ઘરની બાજુ લારી છે.
હા આવજે હો બેટા, હા ને કમ્પ્લેટ બની જજે.
અચ્છા,
આ તારા હાહરાનો પાવર ઉતારજે.
ચાલ બાય બાય.
bye bye, see you.
હા હેડ Pushpa.
બુડા તારા લીધે આજે મારા કેટલો ઠપકો ખબરવો પડ્યો. આખા ગામની અંદર જો જો ફેશન વાળા બૈરા આવ્યા છે તો તો જઈને મેં ઠપકા કર્યા છે. આજે મારા જ ઘરની અલ્યા દીવારા તરત ધારો. ઓહો, શું કરું કઈ
અરે બાપુજી, અરે
જાત્રાએ જતું રહેવું પડશે મારા જાત્રાએ.
તમને શું ખોટું ખોટું લાગી ગયું? શું ગુનો કર્યો લવ મેરેજ કરીને? ચાલ આપણે
ચાલો ને આપણે જતા રહીએ ક્યાંક, આમને મૂકીને એકલા.
ના જવાય ગાડી, ચાલ આપણે ફરવા જઈએ. ચાલ,
સાંભળો છો બધા, ધ્યાનથી સાંભળજો. આ તો ફેશન વાળા બૈરા એટલા માટે અમે વિડીયો બનાવ્યો છે કે ફેશન કરવી જરૂરી છે, બરાબર? માત્ર એટલું કામ જ ના કરાય કરાય કરો બૈરાના. અને એવું નહીં કહેતા કે તમે લવ મેરેજ કરો અને લવ મેરેજ કરીને બૈરા લાવો. આ તો માત્ર મનોરંજન માટે બનાવે છે, બરાબર?
જો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સકર પ્રેસ તો કરો કરો ને કરો, અને કોમેન્ટ તો કરો ને. ચોહી ચોહી જુઓ છો એ નીચે લખો, આ મારો લખો અને કોમેન્ટ લખો.
નકર આ બેની બોચી દબાઈ દઈશ.
બીડી ડિજિટલ ચેનલને
હા, અને અમારી
બીડી
લાઈક, શેર અને
ચેનલ છે B D
ડિજિટલ
subscribe કરજો.
Digital Bagdol. Like કરો, શેર કરો, સકર પ્રેસ તો કરો કરો કરો. પેલું લાલ બટન દબાઈ દો નીચે.
અવશ્ય
બાકી તમારી ખુશીથી અમારા સિવાય બીજું કઈ નહીં.
નહીં. પ્રણામ.
જય માતાજી.
જય પિતાજી.
જય પિતાજી.